મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું નવા બ્લોગમાં. એટલે મારા મમ્મીએ બનાવ્યો છે આજે. મમ્મી, હું કેવું એ આને? શું કહેવાય આને?
કાચી કઢી.
કાચી કઢી.
છાશમાં રોટલો ચોરી.
અમે તો હે ને ઓલા વઘાર ને રોટલો કહીએ તો તમને ખબર જ છે કે દેશી ખોરાક છે ને, તો હું તો કોઈ દી ખાતો નથી હાઈના.
આજે નાસ્તો કરેલો છે,
અત્યારે રાતના અમે વિડીયો ઉતારીએ, પણ મેં કીધું જો આ હે ને વસ્તુ આમ દેખાડવા જેવી છે, કારણ કે તમે આ બહુ ખાધી જ છે.
નાસ્તો કરેલો છે,
શું છે ઓલી આપણે કાચી કઢી, આપણે જે છાશ વાળો રોટલો હોય એમાં ચોરીને ખાવાનો.
એમાં રોટલો ચોરી.
એને અહીંયા જો કાજુ બદામ વાળો અમારો પાક થઈ ગયો છે. હાવ જલસો જલસો જ છે હો મમ્મી.
તને મન છે તો મારે કરવું જ પડે ને.
હે?
તું કે મમ્મી મારે પાક ખાવો છે, તો પાક બનાવ્યો સુખડી.
હા,
ને આજે નાસ્તો થઈ ગયો તો 5 વાગે મા દીકરા 6:30, 5:30, 6 વાગે નાસ્તો કરી લીધો. તો અત્યારે ખાલી કાચી કઢી બનાવી નાખી, મા દીકરો ખાઈ લઈએ.
રોડાવા પૂરતું જ છે. એટલે મિત્રો, ખરેખર આ વસ્તુ હે ને અત્યારે ખાવાની મજા છે. ઓમ તો હું એને નથી ખાતો, પણ હવે અત્યારે જો આ પેલી ફેરી કાચી કઢીનો હે ને રોટલો, હું કહેવાય મમ્મી આને? મને તો આવું નામે નથી આવડતું આ હું બનાવ્યું મારી મમ્મીએ.
કોક દી ખાધું હોય તો ખબર પડે ને. અમે તો બહુ ખાધું નાના હતા.
હે
અમે નાના હતા ને તો એ બહુ જ ખાતા અમે.
હા, હવે રોટલા.
હા, તને આ કોઈ દી ખાધું હોય તો ખબર પડે ને. આજે મને તો શીખવાડ્યું. તારી ઘરવાળા હશે તો કઈક તાર માએ કઈ શીખવાડ્યું જ નથી, તો એને કાચી કઢી કહેવાય.
અત્યારે અમે લેટેસ્ટ જમાનાના માણસો છીએ. અત્યારે અમારે પીઝા જોઈએ, પછી વેફર્સ જોઈએ, એવી એવી વસ્તુ જોઈએ.
બસ બીજા વેફરમાં તો ગયું, બીજા વેફરમાં તો ગયું બધું.
મમ્મી, અમને આવા ના ભાવે. હે, એટલે જ કહું, અમારે અત્યારે પીઝા જોઈએ, પછી મંચુરિયન જોઈએ, પંજાબી જોઈએ, પાણીપુરી જોઈએ. પાણીપુરી તને નથી જોતી?
આનું નામ આવડતું નથી, પીઝા મંચુરિયન નું નામ આવડે મને તો, આવડે છે બધાનું નામ.
આ બધા પાણીપુરી તને નથી ખાવી ગમતી?
નહીં, તને પીઝાનું મંચુરિયન એ કેમ મમ્મીને પૂછતો નથી કે મમ્મી એને શું કહેવાય? એ મને નથી આવડતું નામ.
એટલે મિત્રો, અમને જે ભાવતું હોય એ કહીએ.
મને ન ભાવે, મને ન ભાવે.
અમને તો પીઝા એ બહુ ભાવે, મંચુરિયન બહુ ભાવે, અને મને જો આમ મિષ્ટાન વસ્તુ વધારે ભાવે. એટલે એને આમાં કેટલા મમ્મી 40 રૂપિયાના કાજુ બદામ નાખી દીધા છે. વિચાર કરો તમે, એ 40 રૂપિયા એટલા જ કાજુ બદામ આવ્યા હતા. એટલે કાજુ બદામનો ભાવ કઈ વધારે છે.
તું કિલો લઈ આવ્યો તો હું તો કિલો નાખ દઉં, નકરા કાજુ બદામનું કરી દે.
વાહ ભાઈ વાહ. તો મેં કાજુ કતરી એક દી બનાવીએ. મિત્રો, તમે કોમેન્ટમાં કહેજો કે કાજુ કતરી છે ને ઘરે બનાવીને કેવી બને. તો મેં કાજુ કતરી એક દી બનાવીએ.
બનાવીશું તે તમને બતાવીશું.
એમ નહીં, આપણા ઘર જાહેર ઓહરી વચ્ચે હો મમ્મી. આમના 700 રૂપિયાની કિલો કાજુ કતરી આવે, તો એમાં કાજુ અત્યારે 40 રૂપિયાના એટલા કાજુ આવે, એટલા, બરાબર?
વાહ રે બાર દે બીજું
તો મમ્મી, એ આપણે કાજુ કતરી આપણે એ બનાવીશું તો કેટલી જોઈ જાય, કેટલાનો ખર્ચો થાય?
તારે એકને ભાવે, મારથી થોડી ખવાય ખાનવારી હોય.
ઓહો, એ વસ્તુ સાચી. તો મિત્રો જો અમે આ પાક બનાવ્યો હોય, તમને પાક દેખાણું, આમાં કાજુના કટકા નાખેલા છે. એને અત્યારે માથેથી હે ને નગદી માલ ખાઈ લઉં એ વાહે રી બાર દી એના જેવું છે. થોડાક આમ કાજુ લઈ ને તો આમ મુઠ્ઠો ભરીને થોડાક એટલા કાજુ આવે, એમાં અડધો મુઠ્ઠો ભરીને તો એમને કાજુ બદામ ખાઈ ગયું.
દે ઢેકલી કાઢ
કારણ કે આપણે કોઈ દી જોયા ના હોય ભાઈ, જોયા તો હોય પણ એને ભાઈ ખાવા ઓછા મળતા હોય. કારણ કે આપણે તમને ખબર જ છે કે અહીંયા કેવડો ભાવ છે. મેં કાજુનો ભાવ શું છે? 100 ગ્રામના કેટલા છે ભાવ?
500.
700-800 રૂપિયા છે કિલ્લાના.
700-800 રૂપિયા કિલોના.
700-800 કહું છું, પણ કદાચ કેટલા હશે એમ આપણે ટાર્ગેટ નથી.
તો મિત્રો હે મારે ખરેખર એક તમને વાત એ પૂછવી છે કે કાજુ ને બદામ છે ને એ સસ્તા ક્યાં મળે છે એ મને કહો ને તો મેં અમારે આપણે હે ને 15-20 કિલો લઈ આવવા.
દીવ દીવ
દીવ તો સસ્તા મળે, પણ દીવ અમે દારૂ નથી પીતા તો કેમ જવું ત્યાં દારૂ પીધા વિના?
દારૂ પીને લઈને આવતું રહેવાય કાજુ બદામ બધી. હું એવું થોડું છે ને જવાય તો પીવો જ જોઈએ.
એમ નહીં, હવે દારૂ નથી પીતા જો દીવ જાય તો ને બીજું શું છે ભાઈ કે બીચ ચાલો પેલા ફરવા જેવી વસ્તુ હોય, પણ હવે ત્યાં વધારે પૂરતા દારૂ જોઈએ એટલે આપને ના મજા આવે એના જેવું
ફરી કાજુ બદામ લઈને આવતું રહે. કાકા કોને કાજુ બદામ લેવા ગયો
કાજુ બદામ. એટલે મિત્રો અમારે દીવ જવું છે, દીવથી એને કાજુ બદામ ઉપાડવા. દીવ કરતા બી દુબઈમાં વધારે સસ્તા મળે એવી વાત સંભળાણી.
તો દુબઈ કરતા દોસ્તાર પણ તું એક સફર કરી કાજુ બદામ લેતો હોય
તો મિત્રો હવે દુબઈ મને કઈ ખબર નથી, કોમેન્ટમાં તમે કહેજો કે દુબઈમાં કાજુ બદામ સસ્તા મળે કે નહીં.
તો તાર દોસ્તાર છે.
મને હવે વાત આમ સંભળાણી છે, મને કઈ ફાઇનલ નથી ખબર, પણ દીવમાં તો મળે એ ફાઇનલ છે. તો અમે દીવ છે ને જવાના જ છીએ. અમે એક દી આપણે કાજુ બદામ લેવા જવાના છીએ. અમે 10 થી 15 કિલો કાજુ બદામ ઉપાડી લેવા, કારણ કે અમે આપણે 700 રૂપિયા હશે તો ત્યાં 200-300 માં જડી જાય ને કિલો.
200-300 નો ફેર હોય, જાજો ફેર ન હોય.
તો મિત્રો હવે ત્યાં હું ખોટે ખોટું હેરાન થવું, એક તો ઓલી તબલક તબલક હે ને, એક તો ગાડીમાં જવું બરોબર. હવે એ ગાડીમાં જઈને પછી ત્યાં જઈને આપણે કાજુ બદામ લેવા 100-200 રૂપિયા, એના કરતા 200 નાખીને અહીંયા લઈ લેવા હારા.
ખાવું હોય તો ભાવ ન જોવાય.
નાના મમ્મી ત્યાં વધારે ભાવ સસ્તો હોય છે ત્યાં દીવમાં બહુ. મેં આમ ઘણા હે ને મિત્રો તમને ખબર જ છે કે આમ આમ બાયણે હે ને એમને એમ વેચાતા હોય, એટલે 200-300 રૂપિયા ભાવ હોય ને તો અમારે દીવની એક ટ્રીપ મારવી છે.
તું ખાઈને જોઈ લેજે ને હું ભાવ છે.
એટલે દીવથી એને 15 કિલો કાજુ બદામ લઈ આવ્યા છે. પછી જો અમે કાજુ કતરી બનાવીએ અને તમને દેખાડીએ. કાજુ કતરી બનાવીને મમ્મી આપણે
મારો વઘાર રોટલો ઠરી જાય ને તો મને ન ભાવે.
આ તો ખાને હું ક્યાં ના પાડું. જોવો તો એનો હાવ દેશી ખાણું હાઈ હું કાંઈ આમ જ કરતો.
ખાઈ લીધું, મેં ખાઈ લીધું.
મિત્રો તમે આ જોવો અત્યારે ઓલી બાજુ હાથ કરતો આમ જો હંતાડવા જાય આમ જોવો તો આ હાવ અમારા દેશી માણસ.
હા, યાદ જોવા
અને અમારે એને અત્યારે ચમચી જોઈએ, અત્યારે આમ લેટેસ્ટ જમાનો છે એટલે હેને આમ ઓલો ચેલેન્જ વિડીયો જેવું થઈ ગયું કે એક દેશી માણસ અને એક લેટેસ્ટ માણસ.
ચમચી
તો મિત્રો તમે જો એક ને ચેલેન્જ વિડીયો અમે બનાવશું, જો તમે કોમેન્ટમાં મને જરીક કહેજો કે ચેલેન્જ વિડીયો બનાવીએ કે ના બનાવીએ.
ચમચી તું લેવા ન દે, પાછું ઊભું ન થવાનું.
તો મારી મમ્મી હાવ દેશી માણસ છે એટલે દેશી રીતના રહે ને એ બધું દેખાડી, અને હું હે ને આમ હેવી માણસ થઈ અને પછી એક્ટિંગ કરીશ. હું તમને બધી હે ને આખી લાઈફ સ્ટોરી બે વચ્ચે કમ્પેર કરીને દેખાડી.
તે વિડીયો ઉતારી લીધું, મેં ખાઈ લીધું.
હે
ખાવું કેટલું? તે વિડીયો ઉતારી લીધું, મેં ખાઈ લીધું.
વાહ ભાઈ વાહ, પરબારું ખાઈ લેવાનું કા.
ખાવું કેટલું, વાત કેટલી?
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને દુબઈમાં હે ને હું કે સાબુદાણા હું ભાઈ કાજુ બદામ સસ્તા મળતા હોય તો મને જરી કોમેન્ટમાં કહેજો. તો હે ને દુબઈ એક ધક્કો ખાઈને 10 થી 15 કિલો હે ને આપણે કાજુ બદામ લઈ આવીએ.
ગુણ ગુણ લેતો હોય છે.
હે ગુઈણેક.
ગુણ ગુણ લેતો હોય છે ને બે વાર આવી છે, બીજું હું.
એટલે મિત્રો, ખરેખર આ મને હકીકત મજાક નથી કરતો. તમે મને કહેજો કે હે ને ભાઈ, દીવમાં કાજુ બદામ સસ્તા મળે કે નથી મળતા, બરાબર? તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે હે ને એક સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો. તેથી હે ને તમે એક સબસ્ક્રાઇબ નું બટન દબાઈશો ને તો અમારા ઘરમાં હે ને એક કાજુ બદામ આવશે, બરાબર? એટલે તમે એક સબસ્ક્રાઇબ નું બટન દબાવો, અમારા ઘરમાં હે ને એક કાજુ બદામ આવશે.
એક કાજુ બદામ ને 1 કિલો કાજુ બદામ,
તો પ્લીઝ યાર, એક સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો.
1 કિલો.
અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.